નથી. પણ જે નવા ભક્તો છે, જ્યારે વીરબાઈ માતા પાસે દર્શન કરવા આવે શ્રદ્ધાંજલિ આપવા માટે, તો ત્યારે આમંત્રણ અને આ એક વીરબાઈ માતાની પ્રસાદી એમના માટે મળતી, તો આ પ્રસાદી બધા અહીંથી લેતા જજો. ત્રેવીસ તારીખે સત્ય સાંઈ બાબાની જન્મ જયંતિ છે. તે દિવસે આપણે બધાએ રક્તદાન પણ કરવાનું છે. એમ કહેવાય કે વીરપુરની જગ્યામાં બધા અન્નદાન કરતા એ જલા બાપાને અને સંતો ભક્તો ખાતા તો તેને વિશેષ પાકો ઘરે થતા. તેમ જે રક્તનું દાન કરે તો એમના પરિવારમાં કોઈ પણ દિવસ આવી રક્તની કંઈ જરૂર પડી શકતી, કારણ કે સ્વતઃ વાવેલું હોય એ ઊંઘીને મળતું હોય. પણ આપણે બધા જ્યારે જરૂર પડે, રક્તની લોહીની જરૂર પડે ત્યારે બધા ગભરાઈએ ને બધા ફાંફા મારીએ, પણ બધાએ કરેલું હશે તો આત્મવિશ્વાસ રહે. તો એ અન્નદાન પણ આપણે તે દિવસે બધા પોતપોતાના સ્ટેટસમાં, પોતપોતાના ગ્રુપમાં પણ બધા જઈને મૂકજો. તો તે દિવસે રવિવાર છે, વિશાળ પ્રમાણમાં ભંડારો પણ છે અને એ સત્ય સાંઈ બાબાની જન્મ જયંતિને આપણે બધા ઉજવવાના છે. તો આરતી કરીએ. બોલો ગણપતિ ગજા,
આનંદ કી જય, બાપાની જય, માતની જય, સાઈનાથ મહારાજની જય, નયન ભગવાન કી જય.
બોલો જલારામ બોલો વીરબાઈ, સદગુરુ સાંઈનાથ, લક્ષ્મીનારાયણ ભગવાન. દીવડા ઝગમગ ઝગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
ઓ આરતી સાંઈ બાબાની થાય,
આરતી સાંઈ બાબાની થાય,
ઓ આરતી જલા બાપાની થાય,
આરતી જલા બાપાની થાય,
આરતી વીરબાઈ માતાની થાય,
આરતી વીરબાઈ માતાની થાય,
ઓ આરતી લક્ષ્મી નારાયણની થાય.
આરતી લક્ષ્મી નારાયણની થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
ઓ બાપા અમે લાવ્યા છે ફૂલનો હાર,
હે બાપા અમે લાવ્યા છે ફૂલનો હાર,
ઓ બાપા તમે પહેરો તો આનંદ થાય.
બાપા તમે પહેરો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
હારે અમે લાવ્યા છે કેસર ચંદન.
હે હારે અમે લાવ્યા છે કેસર ચંદન.
તિલક કરો તો આનંદ થાય.
તિલક કરો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
ઓ બાબા, અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
હે બાપા અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
વીરબાઈ માં અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
હે બાપા અમે લાવ્યા છે પ્રેમનો થાળ.
ઓ બાપા, તમે જમો તો આનંદ થાય.
હે બાપા તમે જમો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
હે હરિ, તારા ભગતો ગુણ લાગાય.
હે હરિ તારા ભગતો ગુણ લાગાય.
ઓ દર્શન દેવો તો આનંદ થાય.
દર્શન દેવો તો આનંદ થાય.
હે દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
આરતી કિયા તે ધામમાં થાય.
હે આરતી કિયા તે ધામમાં થાય.
ઓ આરતી પંચલાઈ તે ધામમાં થાય.
હે આરતી પંચલાઈ તે ધામમાં થાય.
હે દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
આરતી કિયા તે ધામમાં થાય.
હે આરતી કિયા તે ધામમાં થાય.
આરતી સાઈના ધામમાં થાય.
આરતી સાઈના ધામમાં થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
દીવડા ઝગમગ ઝગમગ
દીવડા જગમગ જગમગ થાય.
ઓ આરતી સાઈ બાબાની થાય.
આરતી સાઈ બાબાની થાય.
ઓ આરતી જલા બાબાની થાય.
આરતી જલા બાબાની થાય.
આરતી વીરબાઈ માતાની થાય.
આરતી વીરબાઈ માતાની થાય.
ઓ આરતી લક્ષ્મી નારાયણની થાય.
આરતી લક્ષ્મી નારાયણની થાય.
ઓ દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય. કપૂર કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની.
જય નમઃ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વ મંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ગુરુર બ્રહ્મા.
ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ.